જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. 12 મહિના પછી, એટલે કે એક વર્ષ પછી બુધ ગ્રહ કરશે ગુરુના ઘરમાં પ્રવેશ અને કેટલીક રાશિઓની કિસ્મત ચમકશે. બુધનું ગોચર સારું પરિણામ લાવી રહ્યું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહો તેમની ઉચ્ચ અને નીચ રાશિમાં ચોક્કસ સમયગાળામાં ભ્રમણ કરે છે, જેની અસર માનવ જીવન અને પૃથ્વી પર જોવા મળે છે. ફેબ્રુઆરીમાં બુધ ગ્રહ તેની સૌથી નીચલી રાશિ મીનમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં ગ્રહોના રાજકુમાર બુધના પ્રવેશને કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે, તેમજ આ લોકોને કેરિયર અને બિઝનેસમાં લાભ પણ મળી શકે છે. તો હું તમને જણાવું છું કે તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે. પહેલી છે વૃષભ રાશિ. તમારા માટે બુધનું ગોચર ખૂબ જ સારું પરિણામ લાવશે. બુધ ગ્રહ તમારી આવકના સ્થાને બિરાજે છે, જે લાભ સ્થાન કહેવાય છે. આ દરમિયાન તમારી આવકમાં ખૂબ વધારો થશે. તમારા મનગમતા કામ થતાં તમને સંતોષ થશે. આર્થિક સ્થિતિ સારી થશે. આનંદનો સમય આવશે. પારિવારિક જીવનમાં સુધારો થશે. રોકાણોથી લાભ થશે. તમારા માટે આગામી સમય સારો રહેશે. બીજી રાશિ છે મિથુન રાશિ. બુધ ગ્રહના ગોચરથી તમને લાભ થશે. કર્મ ભાવના સ્થાને આ ગોચર તમને લાભ અપાવશે. કામમાં મન લાગશે. વેપારીઓને ફાયદો થશે. તમારા અટકેલા કામ થશે. આવકમાં અચાનક વૃદ્ધિ દર વધશે. નોકરિયાતોને ફાયદો થશે. કાર્યસ્થળે તમારું માન સન્માન જળવાશે. ત્રીજી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય અનુકૂળ રહેશે. બુધ તમારી ગોચર કુંડળી, ધન અને વાણીના સ્થાન પર ગોચર કરશે. આ દરમિયાન આકસ્મિક ધનલાભ થાય. ખુશી અને સંતોષ તમે મેળવી શકશો. આવકમાં વધારો થશે. ભાગ્યનો તમને સંપૂર્ણ સહકાર મળશે. વાણી પર પ્રભુત્વ વધશે. વેપારીઓને ફાયદો થશે. સંકલ્પ પૂર્ણ થતાં મહેનતનું ફળ ચાખી શકશો. તમારી આવકમાં વધારો થઈ રહ્યો છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર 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 મહાદેવ.